તો ડિગ્રી વગર લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા બોગસ તબીબોનો ગુજરાતમાં રાફડો ફાટી નીકળ્યો છે. ત્યારે સુરતમાંથી વધુ 4 બોગસ તબીબ ઝડપાતા ખળભળાટ મચી ગયો છે. ત્યારે સુરતના ભેસ્તાનમાં પોલીસે અલગ અલગ ટીમો બનાવી ડિગ્રી વગરના તબીબો પર તવાઈ બોલાવી હતી. આ દરમિયાન પોલીસે 4 બોગસ તબીબને ઝડપી પાડ્યા હતા. ત્યારે તપાસ દરમિયાન પોલીસે ક્લિનિકમાંથી અલગ અલગ દવાઓ અને ઇન્જેક્શન મળી કુલ 26,000ના મુદ્દામાલને કબજે કર્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે સુરતમાંથી વધુ 4 બોગસ તબીબ ઝડપાયા છે. ત્યારે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા આ 4 તબીબોને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવે છે. તો તેમની પાસેથી દવાઓ અને ઇન્જેક્શન સહિત 26,000થી પણ વધુનો મુદ્દામાલ ઝડપાયો છે. ત્યારે ડિગ્રી વગર લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા આ બોગસ તબીબોનો ગુજરાતમાં જાણે કે રાફડો ફાટી નીકળ્યો છે. ત્યારે સુરતમાંથી વધુ 4 બોગસ તબીબ ઝડપાતા હવે ખળભળાટ મચી ગયો છે. ત્યારે સુરતના ભેસ્તાનમાં પોલીસે અલગ અલગ ટીમો બનાવી ડિગ્રી વગરના તબીબો પર તવાઈ બોલાવી હતી. આ દરમિયાન પોલીસે 4 બોગસ તબીબને ઝડપી પાડ્યા હતા. ત્યારે તપાસ દરમિયાન પોલીસે ક્લિનિકમાંથી અલગ અલગ દવાઓ, ઇન્જેક્શન સહિતનો કુલ 26,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.